બરવાળા તાલુકાના રોજીદ ગામે તંત્ર દ્વારા ગૌચરની જમીન પરના દબાણો હટાવ્યા. રોજીદ ગામની પંચાસી હેક્ટર જમીનમાં થયેલા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ. ત્રીસ હેક્ટર જેટલી જમીનનું દબાણ દૂર કરાયું તો અન્ય દબાણો દૂર કરવાની કામગીરી શરૂ રખાશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી. બરવાળા પ્રાંત અધિકારી અને મામલતદાર તેમજ સરપંચની હાજરીમાં દબાણો દૂર કરાયા. ત્રણ જેસીબી મારફતે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ. પાકા બાંધકામ તેમજ વાવણી કરાયેલ ખુલ્લા ખેતરોના વાવેતર તેમજ તાર ફેન્સિંગ હટાવાઈ. માલધારીઓ ગૌચર દબાણ હટાવવાની કામગીરી શરૂ થતાં પશુઓ સાથે ગૌચર જમીનમાં પશુઓ ચરાવવા પહોંચ્યા. દબાણ હટાવવાની કામગીરીને લઈ બરવાળા પ્રાંત અધિકારી એસ વી ચૌધરીએ આપી માહિતી.
હું સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ બરવાળા. આજના દિવસે રોજીદ ગામની અંદર જે ગૌચરમાં દબાણ થયેલો છે, લગભગ પંચ્યાસી હેક્ટર જેટલું ગૌચર છે, એના અંદરમાંથી લગભગ ત્રીસેક હેક્ટર જેવી જમીન જમીનમાંથી અત્યારે ખાલી કરવાની કાર્યવાહી ચાલુ છે. ત્રણેક જેવા જેસીબી લગાવેલા છે. અત્યારે અહીંયા જે પાકું કન્સ્ટ્રક્શન થયેલું છે એ રિમૂવ કરવાની કામગીરી ચાલુ છે અને બીજી જગ્યાએ જે ખેતીલાયક જમીન છે એની અંદર પેલાણ કરવામાં આવેલું છે અને જેસીબી દ્વારા બી જે પાળા અને જે વાડને બનાવવામાં આવેલી છે એ દૂર કરવામાં આવી રહી છે. અને આ સિવાય પણ બીજી જગ્યાએ બી આના પછી તરત જ જે દબાણો છે એ દબાણ હટાવવાની ઝુંબેશ તરીકે એ ચાલુ રાખવામાં આવશે.